નવરાત્રિને લવરાત્રિ ગણવામાં આવી રહી છે. આ વાતનું ઉદાહરણ આજે જોવા મળ્યું. સંસ્કાર નગરી તરીકે ઓળખાતા વડોદરામાં જ સગીરા પર ગેંગરેપનો બનાવ સામે આવ્યો છે. વડોદરામાં ભાયલીમાં નવરાત્રિના બીજા દિવસે સગીરા પર બે મિત્રોએ ગેંગરેપ કર્યો હતો. જિલ્લા પોલીસ વડા રોહન આનંદે કહ્યું કે પીડિતા તેના મિત્રને રાત્રે 11:30 વાગે મળી હતી, ત્યાર બંને સ્કૂટી પર ભાયલી પહોંચ્યા હતા. આ સમય દરમિયાન રાત્રે 12 વાગ્યે બે બાઇક પર બેઠેલા પાંચ લોકોએ તેમને જોયા અને આ વખતે પીડિતા અને તેના મિત્ર વચ્ચે કોઈક વાતે બોલાચાલી થઈ હતી અને બાઇક પર આવેલામાં પાંચમાંથી બે મિત્રોએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. રેપ બાદ ગુનેગારો જતા રહ્યા હતા અને ત્યારબાદ મિત્ર સાથે પીડિતાએ ફરિયાદ કરતા ઘટના સ્થળે પહોંચીને પોલીસે એરિયાને ઘેરી લીધો અને પુરાવા ભેગા કર્યા હતા. ત્યારબાદ તેને આધારે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.